હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ. આજે આપણે પવિત્ર શ્રાવણ માસ વિશે વાત કરવાના છીએ. શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવનો મહિનો. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. ભગવાનનો, ભોળાનાથનો આ મહિનો અતિ પ્રિય છે. આ મહિના શિવજીને પ્રસન્ન કરવા માટે શિવ ભક્તો ઉપવાસ પણ રાખે છે અને વિધિવ્રત પૂજા અર્ચના કરે છે. હિન્દુ ધર્મમાં પણ શ્રાવણ મહિનાનું ખાસ મહત્વ છે. આ મહિનો પવિત્ર મહિનો માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીની પૂજા આરાધનાનું વિશેષ વિધાન છે. હિન્દુ પંચાંગ અનુસાર આ મહિનો વર્ષનો પાંચમો મહિનો છે અને અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે શ્રાવણ મહિનો જુલાઈ કે ઓગસ્ટ મહિનામાં આવે છે. આ દરમિયાન શ્રાવણ સોમવારનું વ્રત પણ સર્વાધિક મહત્વ માનવામાં આવે છે. શ્રાવણ માસ ભગવાન ભોળાનાથનો સૌથી પ્રિય છે, એટલે આ મહિનામાં સોમવારનું વ્રત અને શ્રાવણ સ્નાન કરવાની પરંપરા છે. શ્રાવણ માસમાં બેલપત્રથી ભગવાન શિવજીની પૂજા કરવામાં આવે છે. તેમને જળાભિષેક કરવાનું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. શિવપુરાણ અનુસાર જે કોઈ વ્યક્તિ આ મહિનામાં સોમવારનું વ્રત કરે, ભગવાન શિવ તેમની બધી મનોકામના પૂર્ણ કરે છે. શ્રાવણ મહિનામાં લાખો શ્રદ્ધાળુ જ્યોતિર્લિંગના દર્શન માટે હરિદ્વાર, કાશી, ઉજ્જૈન, નાસિક અનેક ધાર્મિક સ્થળો પર જાય છે. શ્રાવણ મહિનાનું પ્રકૃતિ સાથે ઊંડો સંબંધ છે, કારણ કે આ મહિનામાં વર્ષા ઋતુ હોવાના કારણે સંપૂર્ણ ધરતી વરસાદથી હરીભરી થઈ જાય છે. ગ્રીષ્મ ઋતુ બાદ આ મહિનામાં વરસાદ થવાથી માનવ સમુદાયને મોટી રાહત મળે છે. આ ઉપરાંત શ્રાવણ મહિનામાં અનેક પર્વ પણ ઉજવવામાં આવે છે. શ્રાવણ મહિનાના પવિત્ર મહિનામાં શિવ ભક્તો દ્વારા કાવડ યાત્રાનું પણ આયોજન કરવામાં આવે છે. આ યાત્રા દરમિયાન લાખો શિવ ભક્તો દેવભૂમિ ઉત્તરાખંડમાં સ્થિત શિવનગરી હરિદ્વાર અને ગંગોત્રી યાત્રા કરે છે. તેઓ આ તીર્થ સ્થળોથી ગંગાજળ ભરીને કાવડને પોતાના ખંભા પર રાખી પગપાળા લાવે છે. બાદમાં આ ગંગાજળ શિવજીને ચડાવવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર કહેવાય છે, દેવતાઓ અને અસુરો વચ્ચે સમુદ્ર મંથન થઈ રહ્યો ત્યારે આ મંથનમાંથી 14 રત્નો નીકળ્યા હતા.
એ 14 રત્નો એક હળાહળ વિષ પણ હતો, જેનાથી સૃષ્ટિ નષ્ટ થવાનો ભય હતો. ત્યારે સૃષ્ટિની રક્ષા કરવા માટે ભગવાન શિવે તે પોતે વિષ પીતા અને પોતાના ગળામાં ધારણ કરી લીધું, જેમના પ્રભાવને મહાદેવનો કંઠ નીલો એટલે કે વાદળી રંગનો થઈ ગયો હતો, જેના કારણે તેમનું નામ નીલકંઠ પડ્યું છે. રાવણ પણ શિવનો સાચો ભક્ત હતો. રાવણ કાવડમાં ગંગાજળ લઈને ગયા અને આ ગંગાજળથી શિવલિંગ પર અભિષેક કર્યો હતો. ત્યારબાદ ભગવાન શિવને આ વિષમાંથી મુક્તિ મળી હતી. શ્રાવણ માસના પવિત્ર મહિનામાં ભક્તો દ્વારા 3 પ્રકારના વ્રત પણ રાખવામાં આવે છે, જેમ કે શ્રાવણ સોમવાર, 16 સોમવાર અને પ્રદોષ વ્રત. શ્રાવણનું જ્યોતિષ મહત્વ રહ્યું છે. શ્રાવણ માસના પ્રારંભમાં સૂર્ય રાશિ પરિવર્તન કરે છે અને સૂર્યગોચરથી દરેક 12 રાશિઓને અસર કરે છે. શ્રાવણ માસ શિવજીની સાથે માતા પાર્વતીને પણ સમર્પિત છે. ભક્ત શ્રાવણ મહિનામાં સાચા મનથી અને સંપૂર્ણ શ્રદ્ધાથી સાથે મહાદેવનું વ્રત ધારણ કરે છે. તેમને શિવના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થાય છે. વિવાહિત મહિલાઓ અને વૈવાહિક જીવનને સુખમય બનાવવા અને અવિવાહિત મહિલાઓ સારા પતિ માટે શ્રાવણમાં શિવજીનું વ્રત રાખે છે. એટલે તો કહેવાય છે, ત્રિશૂળધારી ડમરીવાળા, ભોલે તારા ભજન નિરાળા, દરેક દિલમાં વસી જાય તું, ભક્તોને ગળે લગાડી લે. શિવજી કહે છે, શ્રાવણ મહિનાનો દરેક દિવસ એક પર્વ છે. આ મહિનાની દરેક તિથિએ વ્રત કરવામાં આવે છે. આ મહિનામાં એક દિવસ પણ સંપૂર્ણ વિધિવિધાન અને ભક્તિથી વ્રત કરી લેવામાં આવે તો તે પણ મને ખૂબ જ પ્રિય છે. શ્રાવણ મહિનાના મહત્વને સંપૂર્ણ રીતે જાણવા માટે બ્રહ્માજીના 4 મુખ, ઇન્દ્રની 1000 આંખ અને શેષનાગની 2000 જીભ બની છે. બધા મહિનામાં શિવજી કહે છે, મને શ્રાવણ મહિનો ખૂબ જ પ્રિય છે. તેનો મહિમા સાંભળવા યોગ્ય છે, એટલે તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનામાં પૂનમના દિવસે શ્રવણ નક્ષત્ર હોય છે, આ કારણે તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનાનો મહિમા સાંભળવાથી સિદ્ધિ મળે છે, એટલે પણ શ્રાવણ કહેવામાં આવે છે. એટલે તો કહેવાય છે, ભોલેનાથની બની રહે તમારા પર છાયા, પલટી નાખે જે તમારા કિસ્મતની કાયા. મળે તમને એ બધું તમારા જીવનમાં જે ક્યારેય કોઈને ન મળી શકી. જો ભગવાન ભોલેનાથની તમારા પર કૃપા થઈ જાય તો તમારે જીવનમાં બધું કુશલ મંગલ થઈ જાય છે. જે તમારા કામ અધૂરા હોય તે પણ ભગવાન શિવ પૂરા કરી દે છે. શ્રાવણમાં અન્ય દેવદેવતાઓની સરખામણીમાં શિવજીની પૂજા સૌથી વધારે કરવામાં આવે છે. આખો મહિનો જ શિવજીને સમર્પિત કરે છે. એવું કહેવાય છે કે શ્રાવણ મહિનામાં જ દેવી પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપ મેળવવા માટે તપસ્યા શરૂ કરી હતી. તપથી પ્રસન્ન થઈને શિવજી પ્રગટ થયા અને દેવીની ઈચ્છા પૂર્ણ કરવાનું વરદાન આપ્યું. શ્રાવણ મહિનો શિવજીને પ્રિય હોવાના બે ખાસ કારણ છે. પહેલું, આ મહિનાથી દેવી પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપે મેળવવા માટે તપ કર્યું હતું અને બીજું, દેવી સતીના મૃત્યુ પછી શિવજીને ફરીથી પોતાની શક્તિ એટલે કે દેવી પાર્વતી પત્ની સ્વરૂપે મળ્યા હતા. શ્રાવણ મહિનામાં મોટા વ્રત અને પર્વ પણ ઉજવવામાં આવે છે. શ્રાવણમાં રક્ષાબંધન અને જન્માષ્ટમી આવે છે, તે સૌથી મોટા તહેવાર કહેવાય છે. શ્રાવણ મહિનામાં ઉપવાસ કરવામાં આવે છે, તેનું પણ એક રહસ્ય છે. શ્રાવણ મહિનામાં આપણા પાચન તંત્રને સ્વસ્થ રાખવા માટે ખાનપાનમાં બહુ ધ્યાન રાખવું પડે છે. આ મહિનામાં વ્રત ઉપવાસ કરવા જોઈએ. અઠવાડિયામાં ઓછામાં ઓછા એક દિવસ અનાજ છોડીને માત્ર ફળાહાર કરવો જોઈએ. મોટે ભાગે લોકો શ્રાવણના દરેક સોમવારે ઉપવાસ રાખે છે, એટલે જ શ્રાવણ મહિનામાં ઉપવાસનું મહત્વ છે. કહેવાય છે, સત્ય શિવ છે, અનંત શિવ છે, અનાદિ શિવ છે, ઓકાર શિવ છે. શિવ જ બ્રહ્મ છે, શિવ જ શક્તિ છે. એટલે જ શિવશંકરની ભક્તિ કરો તો તમારા જીવનમાં સુખ જરૂર મળે છે. હર હર મહાદેવ.